મેડમ, આ મારી પૂરી કમાણી છે, તેને જમા કરી દો. ઓએ લડકે, સાચું સાચું બતા, આ પૈસા ચોરીને લાવ્યો છે ને? ના મેડમ, મેં કંઈ ચોર્યું નથી. આ પૈસા મેં મહેનતથી કમાયા છે. તારી હાલત જોઈ છે? હમણાં પોલીસ બોલાવું છું. જરૂર ક્યાંકથી ચોરી કરીને લાવ્યો છે. જો તમે પોલીસ બોલાવશો તો એક દિવસ તમારી નોકરી જતી રહેશે. તારા જેવા કેટલા આવે છે અહીં, સમજ્યો? તેને શું ખબર હતી કે જે બાળકને તે આજે ભગાવી રહી છે તે જ બાળક એક દિવસ તે જ બેંકની કિસ્મત પલટી નાખશે. તે સાંજે દાદીમાની આંખો સતત હલકી રહી હતી. 12 વર્ષનો રાજુ તેમના સીના સાથે ચીપકીને સિસકી રહ્યો હતો. દાદી, હું હવે ક્યારે બેંક નહીં જાઉં. તે લોકો મને ફરી મારશે. તેમને સમજાતું નહોતું કે એક માસૂમ બાળક સાથે આટલું ખરાબ કેવી રીતે થઈ શકે છે. બેંકમાં જે થયું તે તેમની કલ્પનાથી પણ વધુ ડરામણું હતું. બધું તે સવારથી શરૂ થયું હતું. દાદી અને રાજુ થોડા પૈસા જમા કરવા બેંક પહોંચ્યા હતા, પણ કાઉન્ટર પર બેઠેલી બે મહિલા કર્મચારીઓની નજર જેવી જ તેના પર પડી. પહેલીએ બીજીને કહ્યું, આ બાળક અહીં કેમ આવ્યો છે? બીજી હસતા કહ્યું, કદાચ ભીખ માંગવા આવ્યો હશે કે ચોરી કરવાનો ઈરાદો છે. બંને હસી પડી. આના કપડાં જોઈને તો એ જ લાગે છે. તેમને શું ખબર હતી કે જે બાળકનો તેઓ મજાક ઉડાવી રહ્યા હતા તે જ આગળ જતા તેમના માટે સૌથી મોટો સબક બનશે. રાજુની આંખો ભરાઈ આવી. દાદી, આ લોકો મારાથી નારાજ કેમ છે? મેં તો કંઈ કર્યું જ નથી. ત્યાં જ એક મહિલા કર્મચારીએ તેજ અવાજમાં કહ્યું, અરે નાના, તું અહીં કેમ આવ્યો છે? તારી પાસે આટલા પૈસા ક્યાંથી આવ્યા? ગાર્ડે આગળ વધીને રાજુને ધક્કો આપ્યો. અહીં અમીર લોકો આવે છે, તારા જેવા ગરીબ બાળકોની અહીં કોઈ જગ્યા નથી. રાજુ ગબડતા બચી ગયો અને જોરજોરથી રડવા લાગ્યો. પૂરી બેંક આ બધું જોઈ રહી હતી, પણ અજીબ વાત એ હતી કે કોઈએ કંઈ કહ્યું નહીં, કોઈએ અવાજ ન ઉઠાવ્યો. રાજુ પાછો હટી ગયો અને દાદીની પાછળ છુપાઈ ગયો. દાદી, મને ઘર જવું છે, તે રડતા બોલ્યો. દાદીમાએ કાંપતા હાથોથી પોતાનું જૂનું બટુઆ કાઢ્યું. તેમાં ગણતરીના નોટ હતા. સાહેબ, અમારી પાસે પૈસા છે, અમને બસ જમા કરવાના છે. મહિલા કર્મચારીએ બટુઆ જોઈને હસી પડી. અરે, આ શું છે? આટલા ઓછા પૈસા લઈને બેંક આવી ગયા? તે જ વખતે બેંકના એક ખૂણામાં બેઠેલા એક વ્યક્તિએ ચૂપચાપ પોતાનો મોબાઈલ કાઢ્યો. તેનું નામ હતું રાકેશ કુમાર, સ્થાનિક પત્રકાર હતો. તે પોતાના કામથી બેંક આવ્યો હતો, પણ જે તેણે જોયું તેને અવગણી ન શક્યો. આ ગલત છે, તેણે મનમાં કહ્યું અને બીના અવાજે પૂરી ઘટના રેકોર્ડ કરવા લાગ્યો. રાજુનો ગળો સુકાઈ રહ્યો હતો. તેણે દાદીનો હાથ ખેંચ્યો. દાદી, મને પાણી જોઈએ છે.
દાદીમાએ ધીમેથી પાસે રાખેલા પાણીના જગ તરફ ઇશારો કર્યો, "બેટા, ત્યાં પાણી છે." પણ તે પહેલા કે રાજુ એક પગલું આગળ વધે, ગાર્ડે તેને રોકી દીધો. "રોક, આ પાણી તારા જેવા બાળકો માટે નથી, આ ગ્રાહકો માટે છે. ક્યાંક બીજે જઈને પી." આખરે દાદીમાએ રાજુનો હાથ પકડ્યો, "ચાલ બેટા, અહીંથી ચાલીએ." રાજુ રડતો દાદી સાથે બેંકમાંથી બહાર નીકળી ગયો. થોડી વાર પછી રાકેશ પણ બહાર આવ્યો અને તેમની પાસે પહોંચ્યો. "આંટીજી, મારું નામ રાકેશ કુમાર છે, હું પત્રકાર છું. અંદર જે થયું તે બિલકુલ ગલત હતું. શું હું તમારી સાથે આ વિશે વાત કરી શકું?" "બેટા, અમે કોઈ ગલતી નથી કરી. અમે તો બસ પૈસા જમા કરવા આવ્યા હતા." રાકેશે આદરથી કહ્યું, "જો તમે પરવાનગી આપો તો હું સાંજે તમારા ઘરે આવીને પૂરી વાત વિગતવાર જાણવા માંગુ છું. લોકોએ આ સચ્ચાઈ જાણવી જોઈએ." દાદીમાએ તેને પોતાનું સરનામું આપી દીધું. સાંજે રાકેશ કેમેરા અને રેકોર્ડિંગ સાધનો લઈને તેમની ઝૂંપડીમાં પહોંચ્યો. રાજુ એક ખૂણામાં ચૂપચાપ બેઠો હતો. રાકેશ તેની પાસે બેઠો. "રાજુ બેટા, આજે બેંકમાં શું થયું હતું?" "અંકલ, તે લોકો મને ચોર કહી રહ્યા હતા. તેમણે મને ધક્કો પણ માર્યો. મેં કંઈ ખોટું નહોતું કર્યું." આ સાંભળીને રાકેશની આંખો ભીની થઈ ગઈ. તેણે કેમેરા ઓન કર્યો અને રાજુની વાત રેકોર્ડ કરવા લાગ્યો. દાદી માએ પણ પોતાની વાર્તા સંભળાવી. "બેટા, આ રાજુ મને આજથી 10 વર્ષ પહેલા બસ સ્ટેન્ડ પર મળ્યો હતો. ખૂબ નાનો હતો, રડી રહ્યો હતો. કોઈ તેને લેવા નહોતું આવ્યું. ત્યારથી આ મારી સાથે છે." રાકેશે પૂછ્યું, "તમે પોલીસમાં ફરિયાદ કરી હતી?" "હા બેટા, કરી હતી, પણ કંઈ ખબર ન પડી." વાતો વચ્ચે તેમણે પોતાની બીમારીનો પણ ઉલ્લેખ કર્યો. ડોક્ટરે ઓપરેશન કહ્યું હતું, પણ પૈસા નહોતા. આ જ આશામાં બેંક ગઈ હતી કે કદાચ કોઈ રસ્તો નીકળે. રાકેશે તેમની પૂરી વાર્તા રેકોર્ડ કરી. ઘરે પાછા ફરીને તેણે પૂરી રાત કામ કર્યું. તેણે બેંકની ઘટનાનો વિડિયો એડિટ કર્યો, રાજુ અને દાદી માનું ઇન્ટરવ્યૂ જોડ્યું. વિડિયોનું શીર્ષક હતું, 12 વર્ષના બાળકને બેંકમાં ચોર કહેવામાં આવ્યો. શું આ જ છે આપણા બેંકનો સિસ્ટમ? તેણે વિડિયો બધા સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર અપલોડ કરી દીધો અને લખ્યું, "આ ઘટના બતાવે છે કે આપણા સમાજમાં ગરીબોને આજે પણ ઇન્સાન નહીં, શંકાની નજરથી જોવામાં આવે છે." વિડિયો આગની જેમ ફેલાઈ ગયો. હજારો લોકોએ તેને શેર કર્યો. કેમેરા તૈયાર થઈ ગયા, હેડલાઇન્સ બની ગઈ. દરેક તરફ એક જ સવાલ ગુંજી રહ્યો હતો, શું આપણા બેંક ખરેખર આવા જ હોય છે? શું ગરીબ કે સાધારણ દેખાતા લોકો સાથે આ જ વર્તન થાય છે? દાદી માએ રાજુને ઘણું સમજાવવાનો પ્રયત્ન કર્યો. "બેટા, દરેક જગ્યાએ ખરાબ લોકો નથી હોતા. કેટલાક લોકો ગલત હોય છે, પણ આખી દુનિયા એવી નથી." પણ રાજુનું બાળપણ આટલી મોટી સચ્ચાઈ સમજવા માટે તૈયાર નહોતું. તેના મનમાં માત્ર એક જ તસવીર બની ચૂકી હતી: બેંક એક ડરામણી જગ્યા છે, જ્યાં લોકો ડાંટે છે, ડરાવે છે અને રડાવી દે છે. ઉધર દાદી માની તબિયત દિવસે ને દિવસે બગડતી જતી હતી. ડોક્ટરે સાફ કહ્યું હતું, ઓપરેશન તાત્કાલિક કરવું પડશે, નહીં તો હાલત ગંભીર થઈ શકે છે. ઓપરેશનનો ખર્ચ સાંભળીને દાદી માની સાસ અટકી ગઈ હતી. તેમની પાસે આટલા પૈસા ક્યાં હતા? તેઓ આ જ આશામાં રાજુને લઈને બેંક ગયા હતા કે કદાચ કોઈ લોન મળી જાય, કોઈ રસ્તો નીકળે. પણ બેંકમાં જે થયું, તેમણે તેમની હિંમત જ તોડી નાખી. તે રાતે દાદીમાએ કહ્યું, હવે ઇલાજ નહીં કરાવીએ બેટા. રાજુ કંઈ સમજી ન શક્યો. તેને માત્ર એટલું દેખાતું હતું કે દાદીમા ખૂબ ઉદાસ છે અને દર્દમાં પણ. તે જ વખતે હજારો કિલોમીટર દૂર એક આલિશાન હોટેલના રૂમમાં બેંક માલિક વિનોદ મહેતા પોતાનો ફોન જોઈ રહ્યા હતા. અચાનક તે જ વાયરલ વિડિયો તેમની સ્ક્રીન પર આવી ગયો. પહેલા તો તેમણે અવગણ્યું, કોઈ બીજી બેંકનો મામલો હશે. પણ જેમ જેમ વિડિયો આગળ વધ્યો, તેમ તેમનો ચહેરો સખત થતો ગયો. આ તો તેમની જ બેંક હતી. કાઉન્ટર પર બેઠેલી મહિલાઓ તેમની જ કર્મચારી હતી. એક નાના બાળક સાથે આવું વર્તન! તેમણે પોતાની સાથે કહ્યું, આ માત્ર બેંકની બદનામી નથી, આ ઇન્સાનિયતની હાર છે. એક પિતા તરીકે તેમનું દિલ વધુ ભારે થઈ ગયું. પણ અસલી ઝટકો ત્યારે લાગ્યો જ્યારે તેમણે વિડિયોમાં દાદી માની વાત સાંભળી. આ બાળક મને બસ સ્ટેન્ડ પર મળ્યો હતો. તે જ બસ સ્ટેન્ડ, તે જ તારીખ, તે જ સમય, તે જ જગ્યા જ્યાં વર્ષો પહેલા તેમનો પોતાનો બેટો ખોવાઈ ગયો હતો. તેમની આંખો ભરાઈ આવી. આ વર્ષોમાં પોલીસ, પ્રાઇવેટ ડિટેક્ટિવ, મીડિયા બધું જ અજમાવી લીધું હતું, પણ કોઈ સુરાગ નહોતો મળ્યો. અને આજે આ વિડિયોમાં તેમને પહેલીવાર આશાની એક હળવી કિરણ દેખાઈ. એક પળ પણ ગુમાવ્યા વગર તેમણે પોતાના સૌથી વિશ્વાસુ મિત્ર મેનેજર સૂરજ વર્માને ફોન કર્યો. સૂરજ, હું તને એક સરનામું મોકલું છે. હમણાં જ ત્યાં પહોંચ, આ ખૂબ જરૂરી છે. સૂરજે કોઈ સવાલ ન કર્યો. બેંકનું કામ ત્યાં જ છોડીને તરત તે સરનામા તરફ નીકળી પડ્યા. જ્યારે સૂરજ વર્મા દાદી માની ઝૂંપડી સામે પહોંચ્યા તો તેમનું દિલ ભરાઈ આવ્યું. એક નાની ઝૂંપડી, અંદર બીમાર દાદીમા અને રાજુ. સૂરજે અત્યંત નરમાઈથી વાત શરૂ કરી. દાદી માએ કહ્યું, બેટા, હું તો બસ સ્ટેન્ડ પર બેઠી હતી, ત્યાં આ બાળક રડતો મારી પાસે આવ્યો. નામ પણ નહોતું બતાવી શકતો, બસ રડી જ રહ્યો હતો. દિલ પીગળી ગયું. હું તેને છોડી ન શકી. તેમણે પોલીસમાં ફરિયાદ પણ કરી હતી, પણ કોઈ નહોતું આવ્યું. વખત વીતતો ગયો અને અજાણતા જ રાજુ તેમની પૂરી દુનિયા બની ગયો. સૂરજ વર્માએ તરત વિનોદ મહેતાને ફોન કર્યો. વિનોદ, હાલત ખૂબ નાજુક છે, દાદી માની તબિયત ખૂબ ખરાબ છે.
એક પળની પણ દેરી જાનલેવા બની શકે છે. અને હા, જે તારીખ, સમય અને જગ્યા તે કહી હતી, બધું બિલકુલ મેળ ખાય છે. તે પળે વિનોદના દિલમાં આશાની એક હળવી લો જલી, પણ તે જ સાથે ડર પણ હતો. ક્યાંક આ માત્ર ઇત્તેફાક ન હોય. તેમણે પોતાને સંભાળતા કહ્યું, કોઈ રિસ્ક નહીં લઈએ. દાદીમા અને બાળકને શહેરના સૌથી સારા હોસ્પિટલમાં લઈ જાઓ. ઇલાજમાં એક પણ કમી નહીં થવી જોઈએ. ખર્ચની ચિંતા ન કરો, બધું હું જોઈશ. સૂરજે બિના વખત ગુમાવ્યા એમ્બ્યુલન્સ બોલાવી. દાદીમા અને રાજુને લઈને સીધા હોસ્પિટલ પહોંચ્યા. ઉધર રાજુ આ બધું જોઈ રહ્યો હતો, પણ કંઈ સમજી ન રહ્યો હતો. સૂરજે તેને પાસે બેસાડ્યો, માથા પર હાથ ફેરવ્યો અને કહ્યું, ડરમાં બેટા, દાદીમા ઠીક થઈ જશે. આ વચ્ચે વિનોદ મહેતાએ પોતાની વિદેશની મુસાફરી અધૂરી છોડી દીધી હતી. ફ્લાઇટમાં બેઠા બેઠા તેમના દિમાગમાં માત્ર એક જ સવાલ ઘૂમી રહ્યો હતો, શું ખરેખર આ મારો બેટો હોઈ શકે છે? આગલા જ દિવસે તેઓ ભારત પહોંચ્યા અને સીધા હોસ્પિટલ ગયા. જેવી તેમની નજર રાજુ પર પડી, તેમની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. બાળકના ચહેરામાં તેમને પોતાની પત્નીની ઝલક દેખાઈ. તે જ આંખો, તે જ માસુમિયત. દિલ કહી રહ્યું હતું, આ જ છે. પણ દિમાગ સબૂત માંગી રહ્યું હતું. તેમણે ડોક્ટરને કહ્યું, મને ડીએનએ ટેસ્ટ કરાવવું છે. ડોક્ટરે સમજાવ્યું કે રિપોર્ટ આવવામાં કેટલાક દિવસ લાગશે. વિનોદે કહ્યું, હું વર્ષોથી રાહ જોઈ રહ્યો છું, કેટલાક દિવસ વધુ સારા. ઓપરેશન સફળ રહ્યું. જ્યારે દાદીમાને હોશ આવ્યો તો તેઓ આશ્ચર્યચકિત થઈ ગઈ. હું અહીં કેવી રીતે? સૂરજ મુસ્કુરાયા અને બોલ્યા, એક સારા ઇન્સાને તમારો ઇલાજ કરાવ્યો છે. બસ આ જ સમજી લો. ઉધર બેંકની બહાર તોફાન મચી ગયું હતું. મીડિયાની ભીડ, સવાલો, શું આ જ છે બેંકની ઇન્સાનિયત? શું ગરીબો સાથે આ જ વર્તન થાય છે? તે બે મહિલા કર્મચારી અને ગાર્ડ જેમણે રાજુ સાથે ખરાબ વર્તન કર્યું હતું, હવે ડરમાં જી રહ્યા હતા. તેમને સમજાઈ ગયું હતું કે તેમની પાસેથી ખૂબ મોટી ભૂલ થઈ ગઈ છે. બાકીના સ્ટાફ પણ બેચેન હતા. પૂરી બેંકની છબી દાવ પર લાગી ગઈ હતી. સોશિયલ મીડિયા પર બોયકોટના નારા લાગી રહ્યા હતા, હેશટેગ ટ્રેન્ડ કરી રહ્યા હતા. કેટલાક દિવસ પછી ડીએનએ રિપોર્ટ આવી ગયો. ડોક્ટરે રિપોર્ટ વિનોદ મહેતાના હાથમાં આપી. જેવી તેમણે કાગળ ખોલ્યો, તેમની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. રાજુ તેમનો બેટો હતો. વર્ષોની શોધ આજે પૂરી થઈ ગઈ હતી. વિનોદે રાજુને સીના સાથે વળગાડી દીધો અને લાંબા સમય સુધી રડ્યા. રાજુ કંઈ સમજી ન શક્યો. બસ એટલું જાણતો હતો કે આ તે જ લોકો છે જેમણે દાદીમાને બચાવ્યા હતા. જ્યારે દાદીમાને સચ્ચાઈની ખબર પડી, તેમની આંખો પણ ભરાઈ આવી. વિનોદે દાદીમાનો હાથ થામ્યો, તમે મારા બેટાને માથી ઓછું નથી સમજ્યા. તેઓ બોલ્યા, આજથી તમે માત્ર તેની નહીં, મારી પણ માં છે.
અને તે જ પળે વિનોદ મહેતાએ દિલમાં બીજો એક નિર્ણય લીધો. હવે માત્ર એક બેટાને નહીં પણ ઇન્સાનિયતને પણ ઇન્સાફ આપવો છે. હવે બેંક માત્ર પૈસાની જગ્યા નહીં રહેશે, આ ઇન્સાફ અને અહેસાસની મિસાલ બનશે. વિનોદ મહેતાએ ખૂબ પ્યારથી રાજુને કહ્યું, બેટા, તને એક વાર ફરી બેંક જવું પડશે. આટલું સાંભળતા જ રાજુ ગભરાઈને બોલ્યો, ના પાપા, ત્યાં તે લોકો મને ફરી મારશે, દાટશે. ડરવાની જરૂર નથી બેટા, હવે તું એકલો નથી, તારા પાપા તારી સાથે છે અને જે બેંકથી તું ડરે છે તે આપણી પોતાની બેંક છે. રાજુ આશ્ચર્યચકિત થઈ ગયો. તેનું માસૂમ દિમાગ આ વાત સમજી જ નહોતું શકતું. પાપા, જે બેંક મને ચોર સમજી રહી હતી, જે લોકો મને રડાવી રહ્યા હતા, તે તમારી કેવી રીતે હોઈ શકે છે? ત્યારે વિનોદ મહેતાએ તેને પૂરી સચ્ચાઈ સમજાવી. તેમણે સમજાવ્યું કે દરેક જગ્યાએ કેટલાક સારા લોકો હોય છે અને કેટલાક ગલત. બેટા, કેટલાક લોકોની ગલત સોચના કારણે પૂરો સિસ્ટમ ગલત નથી થતો, પણ આવા લોકોને સબક શીખવવો જરૂરી હોય છે. આગલા દિવસે બેંકનો માહોલ કંઈક અલગ જ હતો. વિનોદ મહેતા પોતાના બેટા રાજુને લઈને બેંક પહોંચ્યા. રાજુના હાથમાં એક મોટો બેગ હતો, એટલો ભારે કે તેને સંભાળવું પણ મુશ્કેલ લાગતું હતું. તે બેગમાં ઢગલાબંધ પૈસા હતા, તે જ પૈસા જે વિનોદે પોતાના બેટાને આપ્યા હતા એક સબક શીખવા માટે. જેવો રાજુ બેંકમાં આવ્યો, તેવી જ બધાની નજર તેના પર અટકી ગઈ. અરે, આ તો તે જ બાળક છે જેનો વિડિયો વાયરલ થયો હતો. રાજુ બિના રોકાયા સીધો તે જ કાઉન્ટર પર પહોંચ્યો જ્યાં તે બે મહિલાઓ બેઠી હતી. તેણે બેગ ખોલ્યો અને બધા પૈસા કાઉન્ટર પર ફેલાવી દીધા. નોટોનો ઢગલો જોઈને બેંકમાં સન્નાટો છવાઈ ગયો. રાજુએ કહ્યું, તમે કહ્યું હતું કે હું ચોરી કરવા આવ્યો છું, મારી ઓકાત નથી અહીં પૈસા જમા કરવાની. જુઓ, હું પૈસા લઈને આવ્યો છું, હવે તેને જમા કરો. તે બે મહિલાઓ અને ગાર્ડનો ચહેરો સફેદ પડી ગયો. તેમને સમજાઈ ગયું હતું કે હવે મામલો હાથમાંથી નીકળી ગયો છે. તે જ પળે બેંકના દરવાજા ખુલ્યા અને વિનોદ મહેતા અંદર આવ્યા. બધા કર્મચારીઓ ધ્યાન આપો, વિનોદ મહેતાએ બધાની સામે એલાન કર્યું. આ બાળક રાજુ મારો બેટો છે અને જે કર્મચારીઓએ તેની સાથે ખરાબ વર્તન કર્યું હતું તેમને આ પળથી નોકરીમાંથી કાઢી નાખવામાં આવે છે. તેમણે સખત લહેજામાં કહ્યું, જે લોકો એક માસૂમ બાળક સાથે ઇન્સાનિયત ભૂલી શકે છે તે આપણા બેંકમાં કામ કરવા લાયક નથી. કર્મચારી એકબીજાને જોઈ રહ્યા હતા, જેને તેઓ ગરીબ બેહારા બાળક સમજી રહ્યા હતા તે બેંક માલિકનો બેટો નીકળ્યો. તેમણે સિક્યોરિટી બોલાવી અને તે ત્રણેયને બેંકમાંથી બહાર કાઢી દીધા. આ ખબર આગની જેમ ફેલાઈ ગઈ. બહાર ઊભેલા રિપોર્ટર્સ અને કેમેરા બધું રેકોર્ડ કરી રહ્યા હતા. ન્યૂઝ ચેનલો પર બ્રેકિંગ ન્યૂઝ ચાલવા લાગી. વાયરલ વિડીયોવાળો બાળક નીકળ્યો બેંક માલિકનો બેટો.
સોશિયલ મીડિયા પર બહસ શરૂ થઈ ગઈ. કોઈ કહી રહ્યું હતું, આ કર્મોનું ફળ છે. કોઈ બોલ્યું, આ તો કિસ્મતનો રમત છે. પણ એક વાત પર બધા સહમત હતા, ગલત કામનો અંજામ ક્યારે સારો નથી હોતો. મેનેજર સૂરજ વર્માની આંખો ભરાઈ આવી હતી. તેઓ જાણતા હતા કે વિનોદે પોતાના બેટાને ગુમાવીને કેવા કેવા દિવસ કાટ્યા હતા. આજે કિસ્મતે તેમને બધું પાછું આપી દીધું હતું. વિનોદ મહેતાએ એક સુંદર ઘર લીધું, જ્યાં ત્રણેય ચેનથી રહી શકે. રાજુ માટે સારી શાળા નક્કી થઈ. દાદીમા માટે ઘરે જ નર્સ રાખવામાં આવી. જિંદગીએ આખરે તેમના ઘાવ પર મરહમ મૂકી દીધું હતું. મિત્રો, તમને આ વાર્તા કેવી લાગી? કોમેન્ટમાં જરૂર જણાવજો. ફરી મળીશું આગલી વાર્તામાં.